ગોંડલમાં પહોંચાઉ કોઈ લોકો આવી શકે છે અમે કાલે પણ જાહેરાત કરી એ પ્રમાણે અમે પ્રવાસી તરીકે આવ્યા છીએ અને ગોંડલ કોઈની જાગીર નથી અહીંયા બધા આવી શકે શું કામ વિરોધ કરવો જોઈએ કાઈ તો આ લોકોને ડર છે અમે તો જી વિનુભાઈ સિંહાડાની પ્રતિમા મૂકવાની વાત કરી ત્યાં આ લોકો આટલા હલી ગયા તો જ્યારે મુક્ષુ ત્યારે શું થશે બેન પાટીદાર ના પાટીદાર પરેશાન ગોંડલમાં વાત છે પાટીદારના સમાજના મુખ્યઓ કેમ નથી આપવા ભેદરમાં સૌથી મોટો સવાલ છે હું તમારા માધ્યમ કઉ છું એને જયારે સમાજ ને જરૂર હોય ત્યારે મુવીઓ ઉભરું જોઈએ અને તો જે સાચાર નો મોભીઓ કેવાય મુખ્યમંત્રી છે

તો આજે એના માટે થઈને હવે અમે સક્ષમ છીએ અને છેલ્લા ઘણા સમય થી ગોંડલ અંદર જે ઘટના છેલા ઘણા સમય ગોંડલની અંદર જે આવે છે એ ક્યાંક ને ક્યાંક ફરી પાછું પુનરાવર્તન સત્તા ને ખેંચવા માટે પુનરાવર્તન હોય એવું અમે લાગી રહ્યું છે તમારે અત્યારે લોકો કહી રહ્યા છે ગોંડલના જે લોકો વિરોધ કરી છે તે કહી રહ્યા છે કે પરસ્પર વૈમનસ્ય ઉભી થાય ઉભું થાય તે પ્રકાર નો માહોલ ગોંડલ માં સર્જાયો છે વાત નથી આવતી કારણ કે જયારે ક્ષત્રિય સમાજ ની બહેનો દીકરો જરૂર હતી ત્યારે અમારા સમાજના પરસોત્તમ રૂપાલાએ જયારે નિવેદન આપ્યું હતું અપમાનજનક ટિપ્પણી કરી હતી ત્યારે હું પાટીદાર મહિલાઓની સાથે હતી હું પાટીદાર મહિલાઓની વાહરે હતી અને આજે પણ હું એ અપમાનજનક ટિપ્પણી ને સમર્થન નથી કરતી બેન કેટલા તમે કેટલા નેતાઓને મળ્યા છે મેં તમને કહ્યું એમ કે એક જાહેર કાર્યક્રમ છે આના માટે નેતાઓને મળવાનું ના હોય

રજૂઆત કરીએ છીએ તમારા માધ્યમથી સૌથી મોટામાં મોટું માધ્યમ સરકારને ને રજૂઆત કરવાનું છે જલ્દી મળે મળી આપ